પાટણ તિરુપતિ માર્કેટની બહાર બગવાડા દરવાજા ખાતે આવેલ વિહત ગોળા સરબત સેન્ટરના સંચાલક અજયભાઈ ભરતભાઈ પટણી પર અજાણ્યા ઇસમોએ કર્યો હુમલો. વિહત ગોળા સરબત સેન્ટરના સંચાલક અજયભાઈ પટણી પાસે રિક્ષામાં આવેલ લોકોએ પાણી માંગતા પાણી સામે છે, પી લેવા કહેતા અજયભાઈ પટણીને માર મારી અજાણ્યા ઈસમો થયા ફરાર. અજયભાઈ પટણી દ્વારા પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા પાટણ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાની વિગતો જાણી માર મારનાર અજાણ્યા ઈસમોને પકડવા ચક્રો કર્યા ગતિમાન. પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવા બાબતે કહેતા અજયભાઈ પટણી સેન્ટરના સંચાલકે ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા ઈસમોએ મારેલ મારની ફરિયાદ નોંધાવવા પહોંચ્યા.
અજય કુમાર ભરતભાઈ, હું માલિક છે ગોળા લારી. હું બગવાડા ચોકમાં તિરુપતિ નાકો છું, ઊભો રહું છું. તો અત્યારે બનાવ બનાવ્યો. હું ગોળા બનાવતો હતો, ડીશ બનાવતો હતો, તો કે આયા પાંચ છ જણા, તો મને કે પાણી આપો. પાણી મેં કીધું, સાહેબ, આ પડ્યું. કાકા, પાણી પી લો. તો પાણી મેં કીધું, ગોળા મને ડાયરેક્ટ જીદ ગાળ બોલી માર. તો મેં કીધું, કાકા, ગાળ ના બોલે. જોડે ગયો તો મને મારવા વાળું ચાલુ કરી, મારી ફેતા મારીને લાફા માર્યા અને તું તો ધોકા સુત્તા માર્યા. બી લારીમાં બાટલીઓ બાટલીઓ કલર બધું ધોરી ગયું. સંપર્ક હું ડાયરેક્ટ ત્યાંથી મને સંપર્ક કર્યો, એ બી જીવનમાં ફોન કર્યો તો 100 નંબરમાં ફોન કર્યો, 100 નંબરવાળા ફોન ના લાગ્યો, તો 1973માં લગાડ્યો તો અહીંયા મને કે ઈમેલ આઈડીને બધું મોગ્યો. તો મેં કીધું મારા ઘર નથી. તો પછી મેં એસપીનો નંબર હતો એક ભાજીવાળા સાહેબ આલ્યો. તો પછી મેં કીધું એસપીને ફોન કર્યો. એસપીવાળા ડાયરેક્ટ બી ડિવિઝનમાંથી ગાડી મોકલી. ગાડીવાળાએ કીધું મને કે એ ડિવિઝનમાં જા. એ ડિવિઝનમાં આવ્યો, ડાયરેક્ટ ફરિયાદ લખી. મારે એમને સજા પડે એવી.